વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક અને બે પરથી આવેલી ટ્રેનમાંથી ઉતરેલા એક મુસાફર પાસેથી અઢાર હજારનો વિદેશી દારૂ મળી આવતા રેલવે એલસીબીએ તેની ધરપકડ કરી રેલવે પોલીસને સોંપ્યો હતો. વડોદરા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર એક અને બે પર સવા ચાર વાગ્યે પૂરી ગાંધીધામ એક્સપ્રેસ આવીને ઊભી રહેતા વોચ ગોઠવવામાં આવી હતી. દરમિયાન એએસઆઈ રાકેશ જગન્નાથનને એક ઇસમ વજનદાર બે બેગો સાથે શંકાસ્પદ હાલતમાં ટ્રેનમાંથી ઉતરતા ઝડપી પાડ્યો હતો. એલસીબી વડોદરાના પોલીસ માણસોની મદદથી તેને રોકી તેની પાસેના સામાનમાં શું છે તે અંગે પૂછપરછ કરી તપાસ કરતા સામાનમાં ઇંગ્લિશ દારૂની બોટલો, બિયરના ટીન મળી આવ્યા હતા. આરોપી ઈશ્વરભાઈ ભાસ્કરભાઈ કાળેની કુલ કિંમત રૂપિયા અઢાર હજારના મુદ્દામાલ સાથે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.